નમસ્કાર, હું દિનેશ, વિશેષ વિથ દિનેશમાં તમારું સ્વાગત છે. વિસાવદર પેટા ચૂંટણીના પરિણામોની વાતો કરવા આવ્યો છું. 23મી તારીખ છે. 23મી તારીખનો જે સૂરજ ઉગ્યો છે એ ગુજરાતના રાજકારણ માટે ખૂબ અગત્યનો છે. આ સૂરજનો જે ઉદય છે નક્કી કરશે કે ગોપાલ ઇટાલિયાનો રાજકીય ઉદય થવાનો છે કે નહીં. વિસાવદર હંમેશા એક ઐતિહાસિક બેઠક ગણાઈ છે. વિસાવદર જે બેઠક છે હંમેશા ચર્ચામાં રહી છે. અહીંયાથી જ કેશુભાઈ પટેલ જીતે છે અને મુખ્યમંત્રી બને છે. બીજી વાર જીતે છે, ત્રીજી વાર જીતે છે. પણ આ વિસાવદરના મતદારોનું મન કડવું ખૂબ મુશ્કેલ છે. આ મતદારોનો મિજાજ જુદા પ્રકારનો છે. એ જ કેશુભાઈના પુત્રને વિસાવદરની પ્રજા હરાવે છે અને એ જ કેશુભાઈના શિષ્ય ગણાતા કનુ ભાલાળા જ્યારે કેશુભાઈની આંગળી છોડી અને નરેન્દ્ર મોદીના ગ્રુપમાં જાય છે અને 2007માં ચૂંટણી લડે તો કેશુભાઈ પ્રત્યે પ્રેમ હોવા છતાં કનુ ભાલાળાને જીતાડે છે. અને છેલ્લી ચૂંટણીઓમાં આપણે જોયું છે કે હર્ષદ રીબડિયા પણ જીતે છે, ભૂપત ભાયાણી પણ જીતે છે. વિસાવદરની પ્રજા માટે હંમેશા સિમ્બોલ કરતાં જે વ્યક્તિગત જે તાકાત છે, જે ઉમેદવાર છે એ ખૂબ અગત્યનો રહ્યો છે. આ વખતની પેટા ચૂંટણીમાં રસાકસી રહી, જંગ જામ્યો. આમ જુઓ તો મુખ્ય જે ત્રણ પાર્ટી છે, ભાજપ, કોંગ્રેસ અને આમ આદમી પાર્ટી, આ ચૂંટણી મેદાનમાં હતી. પણ કોંગ્રેસ તો મેદાન જ છોડી દીધું હતું ચૂંટણીના શરૂઆતના તબક્કાથી જ. આજે મતગણતરી ટૂંક સમયમાં શરૂ થવાની છે. હું મતગણતરી કેન્દ્રની બહાર છું અને જનમત જે છે આપણી સામે આવવામાં આવે, ગણતરીની કલાકો બાકી છે. સવાલ એ છે દરેકના મનમાં કે ભાઈ કોણ જીતશે? મોટાભાગે લોકો માને છે કે Gopal italia જીતે છે, પણ 2 દિવસથી Gopal italia પણ છાતી ઠોકીને કહેતા નથી કે હું જીતું છું. એટલે લોકશાહીની આ મજા છે, જનતાનો જે મિજાજ છે એ તમને છેક સુધી ખબર ના પડે, એ લોકશાહીનું સારું લક્ષણ છે. આમ છતાં Gopal italia જીતશે એક બહુ મોટો દાવો કરવામાં આવી રહ્યો છે. રાજકીય પંડિતો હોય કે પછી રાજકીય ક્ષેત્રે જોડાયેલા લોકો હોય કે સામાન્ય લોકો હોય, દરેકને એવું લાગે છે કે ગોપાલ ઇટાલિયાને જીતવાની શક્યતા વધારે છે. પણ સામે Kirit Patel જ્યારે ભાજપમાં છે અને કિરીટ પટેલના સમર્થનમાં બહુ મોટા મોટા નેતાઓ આવે છે, સભાને ગજવે છે, મહેનત કરે છે. એ પછી બૂથ કેપ્ચરિંગનો પણ એક મામલો આપણી સામે બે ગામમાં રીવોટિંગ થાય છે એ પણ છે. હવે મામલો આખો એવો છે કે જે રાજકીય પંડિતો છે, જે બધા સમીકરણો છે એ પ્રમાણે માનવામાં આવે છે કે પાટીદારો ખૂબ નિર્ણાયક છે. અહીંયા 1.5 લાખથી વધારે જે કુલ મતદારો છે એમાં પાટીદારોના મતો ખૂબ નિર્ણાયક છે. Gopal italia પાટીદારોના મત સૌથી વધારે મળવાના છે એ નક્કી છે. પણ Gopal italia જ્યારે પાટીદારના સૌથી વધારે મત લઈ જાય છે તો કિરીટ પટેલને બિલકુલ મત ન મળે એવું માની ન લેવાય, નીતિનભાઈને કોંગ્રેસમાંથી બિલકુલ મત મળે નહીં એવું માની ન લેવાય. એટલે એ જે બાકીના મતો રહ્યા છે એ કિરીટભાઈને વધારે મળવાના છે, એ પછી થોડા ઘણા નીતિનભાઈને મળવાના છે. પણ પાટીદાર સિવાય જે ઓબીસી ફેક્ટર છે અહીંયા ખૂબ મને લાગે આ વખતે નિર્ણાયક સાબિત થશે. ઓબીસી ફેક્ટરમાં એવું માનવામાં આવે છે કે ગોપાલભાઈને તો મળવાના જ છે, દલિત હોય, મુસ્લિમ હોય, આહિર હોય અને જે અન્ય જ્ઞાતિ છે એના વોટ મળવાના છે. પણ લોકો એવું માને છે, રાજકીય પંડિતો પણ માને છે કે કિરીટભાઈને એ મતો વધારે મળવાના છે. તો જ્યારે રસાકસી થવાની છે અને બહુ જ્યારે લીડની વાત આવશે ત્યારે મને લાગે છે કે ઓબીસીના જે મતદારો છે નિર્ણાયક સાબિત થવાના છે. પાટીદારો અસરકારક છે, સૌથી વધારે પાટીદારોના મત છે, પણ પરિણામો આવવામાં હવે બહુ ગણતરીની કલાકો બાકી છે. 9 વાગે ચિત્ર ક્લિયર થશે, કારણ કે વડાલ અને ડુંગરપુર આજે રાઉન્ડ શરૂ થશે, મતગણતરી શરૂ થશે, એટલે 9 વાગ્યામાં બહુ ચિત્ર ક્લિયર થઈ જવાનું છે. અહીંયા એવું માનવામાં આવે છે કે આ જે બેઠકો છે, અહીંયાના જે મતદારો છે એ ભાજપ સમર્પિત છે. અહીંયા ગોપાલભાઈ જે કાઠું કાઢે અને કિરીટભાઈ નું જે પ્રદર્શન જોવા મળે એનાથી 9 વાગે ચિત્ર સ્પષ્ટ થઈ જશે કે ગોપાલભાઈ જીતે છે કે નહીં. તો આપણે ખાલી 9 વાગ્યા સુધી રાહ જોવાની છે અને હું માનું છું કે આ એક ઐતિહાસિક ચૂંટણી સાબિત થવાની છે. Gopal italia જો જીતે છે તો એમનો રાજકીય ઉદય થવાનો છે અને હું સ્પષ્ટ માનું છું કે પરિણામ કંઈ પણ આવે પણ ગોપાલ ઇટાલિયાને હરાવી શકાય એમ છે. પણ મને હવે એવું લાગે છે કે વિસાવદરમાંથી હટાવવા મુશ્કેલ છે.